જો દોસ્તો, તમને એવું લાગે છે કે સાચું સુખ, શાંતિ અને પરમ આનંદ આ સંસારમાં છુપાયેલો છે, તો આ કહાની તમે છેલ્લે સુધી સાંભળજો. પરંતુ દોસ્તો, તે પહેલા તમે અમારી ચેનલ પર નવા આવેલા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરતા જાજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. એક રાજા એક રાજ્યમાં રાજ કરતો હોય છે. એક વખત તેમની રાણી સ્નાન કરીને પોતાના વાળ સુકવવા માટે જે રાજમહેલની અગાસી હોય છે ત્યાં જાય છે. તેમણે ગળામાં એક હાર પહેરેલો હોય છે. જ્યારે તે વાળ સુકવતી હોય છે ત્યારે તેણે ગળામાં પહેરેલો હાર તે ત્યાં પાળી ઉપર મૂકી દે છે અને પોતે વાળ સુકવવામાં વ્યસ્ત થઈ જાય છે. તેવામાં ઉપરથી એક કાગડો ઉડતો ઉડતો જાય છે. ત્યાં તેને દેખાય છે કે આ તો કંઈક ચમકીલી વસ્તુ છે, એટલે તે અચાનક આવીને તે હાર લઈને જતો રહે છે અને તે એક વૃક્ષની ડાળી પર બેસે છે. હવે તે હારને ખાવા માટે તે ચાંચથી તે હાર ઉપર વાર કરવા લાગે છે, પરંતુ હાર એટલો બધો સખત હોય છે કે તે તેને ખાઈ શકતો નથી અને તેમની ચાંચ પણ દુખવા લાગે છે. એટલે તે હારને ત્યાં વૃક્ષ ઉપર છોડીને ચાલ્યો જાય છે. અને થોડી વાર પછી જ્યારે રાણી પોતાના વાળ સૂકવી લે છે ત્યારે તે જોવે છે તો તેમનો હાર ગાયબ થઈ ગયો હોય છે. એટલે હવે તે રડતી રડતી રાજા પાસે જાય છે. રાજાને કહે છે કે મારો હાર ચોરી થઈ ગયો છે, મારે ગમે તેમ કરીને મારો હાર મારે જોઈએ જ છે. એટલે રાજા કહે છે કે ચિંતા શું લેવાને કરે છે, હું તને બીજો હાર બનાવરાવી દઈશ. એટલે રાણી કહે છે કે નહીં, મારે તે જ હાર જોતો છે. હવે તે અડીગ થઈ ગઈ અને તે હાર જ તેમને જોતો હોય છે. એટલે રાજા પોતાના મંત્રીને બોલાવે છે અને મંત્રીને કહે છે કે રાણીનો હાર ચોરી થઈ ગયો છે, ગમે તેમ કરીને તેમને તે હાર શોધી આપો. એટલે મંત્રી થોડા સૈનિકોને લઈને તે હાર શોધવા માટે રાજ્યમાં નીકળી જાય છે. તેમને ક્યાંય તે હાર મળતો નથી, એટલે તે હારી થાકીને પાછા રાજ્યમાં આવે છે અને રાજાને કહે છે કે તે હાર અમને ક્યાંય મળ્યો નહીં. એટલે હવે રાજા એવી જાહેરાત કરે છે કે જે પણ લોકો તે હાર અમને શોધીને આપશે તેમને હું મારું અડધું રાજ્ય આપી દઈશ. એટલે આ સૂચના આખા નગરમાં ફેલાઈ ગઈ અને નગરના બધા લોકો તે હારને શોધવા માટે નીકળી પડ્યા. તેવામાં એક સૈનિકનું ધ્યાન ગયું કે ગટરમાં કંઈક ચમકીલી વસ્તુ દેખાય છે, એટલે તે સમજી ગયો કે આ જ હાર છે. એટલે સૈનિક તો ગંદી નાળી હતી, એટલે ગંદી ગટરમાંથી બહુ જ વાસ આવતી હતી ને ખૂબ જ ગંદકી હતી. એટલે તેમણે વિચાર ના કર્યો, કારણ કે તેમને અડધું રાજ્ય મળવાનું હતું. એટલે કપડાં કાઢીને તે સીધો ગટરમાં કૂદકો માર્યો. ગટરમાં કૂદકો મારતાની સાથે જ તે ચમકીલી વસ્તુ ગાયબ થઈ ગઈ. એટલે ત્યાં મંત્રીને ખબર પડી, એટલે મંત્રી આવ્યા. મંત્રીએ પણ કપડાં કાઢીને તેમાં કૂદકો માર્યો, પણ મંત્રીને પણ તેમાંથી હીરાનો હાર ના મળ્યો. તેમ બધા જ લોકો આવીને વારાફરતી વારાફરતી ગટરમાં કૂદકા મારવા લાગ્યા, પરંતુ કોઈને પણ હીરાનો હાર ના મળ્યો. તેવામાં આ વાત રાજા પાસે ગઈ. રાજાને થયું કે આ બધા લોકો તેમાં કૂદકો મારે છે, તેના કરતાં હું પણ ગટરમાં કૂદકો મારી લઉં, મારું અડધું રાજ્ય બચી જશે. એટલે રાજા પણ આવ્યા અને રાજાએ પણ ચમકીલી વસ્તુ જોઈને તેમાં ગટરમાં કૂદકો માર્યો.
તેવામાંથી ત્યાં એક સંત પસાર થયા અને સંત આ બધું જોઈને હસી પડ્યા. એટલે સંતે પૂછ્યું કે શું છે આ બધું? એટલે રાજાએ વિગતવાર વાત કરી કે આ ગટરમાં અમારી ચમકીલો હાર પડ્યો છે, પરંતુ અમે જેવો આમાં કૂદકો મારીએ છીએ ત્યાં તે ગાયબ થઈ જાય છે. એટલે સંતે હસીને કહ્યું કે હીરાનો હાર આ ગટરમાં નહીં, પરંતુ આ વૃક્ષ ઉપર છે, કારણ કે વૃક્ષ પરથી તેમનો પડછાયો આ ગટરમાં પડે છે. એટલે રાજાએ સૈનિકને કહીને તે વૃક્ષ ઉપરથી હીરાનો હાર ઉતરાવી લીધો. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે આપણે જે બહાર સુખ, શાંતિ અને પરમ આનંદ શોધીએ છીએ તે ખરેખર બહારી સંસારમાં નહીં, પરંતુ આપણી અંદર છુપાયેલો છે. ઘણીવાર આપણને એવું લાગે કે આપણને બહારની સંસારમાંથી આપણને આ વસ્તુ મળી જશે તો તેનાથી મને પરમ શાંતિ મળશે, હું સફળ થઈ જઈશ તો મને ખૂબ જ આનંદ મળશે, મને આ વસ્તુ મળી જશે તો તેનાથી હું બહુ જ ખુશ રહીશ. પરંતુ તે આનંદ, તે સુખ ક્ષણભરનું જ હોય છે. તે વસ્તુ મળી જતા આપણો આનંદ, સુખ, શાંતિ બધું જ નાશ થાય છે. પરંતુ જો આપણે સમજીએ તો આપણી અંદરની પરમ શાંતિ, આનંદ અને સુખ આપણી અંદર છુપાયેલું છે. આપણે જો માનીએ તો આપણને કોઈ વસ્તુ નહીં મળે તો પણ આપણે સુખી રહીશું, આનંદિત રહીશું. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક જાણવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરજો અને તમારા ફેમિલી મેમ્બર, મિત્રો સુધી પહોંચાડજો. Thank you દોસ્તો.